નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણાના રાયડી ગામે આંગણવાડીમાં અપાતા નાસ્તામાં પોલમપોલ. ત્યારે ચોક્કસ પુરાવા સાથે આમ આદમી પાર્ટીના મનીષાબેન બોબરોલિયાએ સડેલી તુવેર દાળ, જે દાળ લોટ થઈ ગયેલો છે તેવી દાળની વાનગીઓ બાળકોને અપાય ત્યારે ભારતના ભવિષ્ય એવા નાના બાળકોનું શું? ત્યારે જામકંડોરણાનું આઈસીડીએસ ખાતાની લાલિયાવાડી ખરેખર ચાલે નહીં. ત્યારે બાળકોના વાલીઓની વારંવાર રજૂઆત છતાં આઈસીડીએસના બહેરા કાન સુધી અવાજ જતો નહીં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જામકંડોરણા આઈસીડીએસ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી બાળકોના ભવિષ્ય ઉપર ધ્યાન આપે તેવી લોકમાંગ ઉઠી છે. ત્યારે આમ આદમી પાર્ટીના મનીષાબેન બોબરોલિયાએ તેમના ફેસબુક આઈડી પર કથિત સડી ગયેલી તુવેર દાળ અને લોટ થઈ ગયેલી તુવેર દાળનો વિડીયો અપલોડ કર્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જામકંડોરણાનું આઈસીડીએસ ખાતું જાગે છે કે પછી હોતી હૈ ચલતી હૈની નીતિ અપનાવે છે. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.
હું મનીષાબેન બામરોલિયા, મારું ગામ રાયડી છે, જામકંડોરણા તાલુકાનું રાયડી ગામ છે અને એમાં આંગણવાડી આવેલી છે. એ આંગણવાડીએથી આ નાના બાળકોને પેકેજ આપેલા છે અને એમાં છે ને તુવેર દાળ આપેલી છે. તો આ તુવેર દાળ તમે જોઈ શકો છો કે આવી તુવેર દાળ બાળકોને ખવડાવાય કે ન ખવડાવાય? આમાં આ તુવેર દાળની અંદર ધનેડા છે અને લોટ પણ થઈ ગયેલો છે અને આ સરકારમાંથી આપેલું છે. તો સરકાર આ નાના નાના છોકરાઓને આવું ખવડાવીને મારવાની જ કામ કરવાનું છે કે શું કરવાનું છે? તો આવું ખવડાવવું કેમ? ખેડૂના માલમાં તો એ હાથ વાર વિચાર કરે છે આવો માલ હોય તો લેવામાં. અને સરકાર પોતે જ નાના નાના બાળકોને, આ નાના નાના બાળકો આ વસ્તુ આ ખાય છે, આ ખાવાની આ નાના બાળકોને આપે છે, તો આવી હળગેલ, સડેલી અને લોટવાળી વસ્તુ, ધનેડા છે, આમાં કીડા હોત પણ છે. આ બાળકોના આંગણવાડીમાંથી આવી હળેલી અને લોટવાળી, ધનેડાવાળી આવું આ ભાજપની સરકાર આ દે છે. આ નાના નાના બાળકોને આવું ખવડાવવાનું છે. આવું તો કેમ ખવડાવવું? એટલે મારી બધા ભાજપની સરકારને મારી નમ્ર વિનંતી છે કે તમે કાં તો સારું ખવડાવો અને કાં તો હાવ દેવાનું બંધ કરી દો. તમે ખેડૂત પાસેથી તો સારો માલ લેવામાં અચકાવો છો, તોય તમે એમાં ખામી કાઢો છો. આ તમારો માલ છે તો આ નાના છોકરાઓને આવું ધનેડાવાળું અને આવું સડી ગયેલ માલ ખવડાવવાનું? આ તમારી નજરે તમે જોઈ શકો છો. આ આંગણવાડીમાંથી આ પેકેટ આવ્યા છે આ બાળકોને ખવડાવવામાં. અંદર લોટ છે અને ધનેડા પણ છે.
આ તમે જોઈ શકો છો અને વાંચી પણ શકો છો કે આ ક્યાંથી આવી છે ને આ ચેતવણી, આ માણસોને ચેતવણી આપે છે. તો આ સરકારની ચેતવણી શું કરવાનું? સરકારને કેવી રીતે ચેતવણી આપવાની? અને આરોગ્ય ખાતું તો બહુ બધે ઓલું કરે છે, તો અહીંયા કેમ નથી રેડ પાડતા? આ જો તમે વાંચી શકો છો, જો આ ત્રણ ત્રણ પેકેટ આવ્યા છે અને હજી આ આજે જ આવ્યા છે. આ જો આ ભાજપ સરકાર, મુખ્યમંત્રી, પીએમ આવું ખાવાનું દે છે નાના બાળકોને. હવે આવું તો ખાવું કે ઢોરને નાખવું એ વિચાર કરવો પડે એમ છે કે આવું તો ઢોરને નાખીએ તો ઢોરને ન નખાય, એમાંય શરમ આવે નાખવાતા.